Neuter. Neuter શબ્દનો અર્થ નાન્યતર કે નપુંસક જાતિનું, નર કે માદા બેમાંથી કોઈના અંગ વિનાનું, નપુંસક લિંગનું કે બિન અસરકારક બનાવવું થાય છે. Neuter શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Window, table, glass, piano etcetera are examples of neuter gender. એટલે કે બારી, મેજ, ગ્લાસ, પિયાનો વગેરે નાન્યતર જાતિના નામો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The stray dogs will be neutered in a phased manner. અર્થાત રખડતા કૂતરાઓની તબક્કાવાર ખસી કરવામાં આવશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.